સુરેન્દ્રનગર જિલ્લામાં પેન્ડિંગ કેસોનો ઝડપથી નિકાલ કરવાના ભાગરૂપે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નવી દિલ્હી અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરેન્દ્રનગર દ્વારા વર્ષ બે હજાર ચોવીસની બીજી લોક અદાલતનું આયોજન જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાની કોર્ટોમાં કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ન્યાયાધીશ અને ચેરમેન શ્રી પી એસ પીરજાદાના માર્ગદર્શન હેઠળ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રિલિટિગેશનના ચુમ્મોતેરસો ને સત્તાવન કેસોમાંથી પાસઠસો ને છપ્પન કેસોનો નિકાલ કરવા સાથે બે કરોડ છવ્વીસ લાખ એકતાલીસ હજાર બસો પંદરની એમાઉન્ટનું સેટલમેન્ટ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત લોક અદાલતમાં સમાધાનપાત્ર ચૌદસો ને પાંત્રીસ પેન્ડિંગ કેસોમાંથી તેરસો ને છવ્વીસ કેસોનો નિકાલ કરવા સાથે સત્તાવન કરોડ પચીસ લાખ અઢાર હજાર નવસો અગિયારની એમાઉન્ટનું સેટલમેન્ટ આ લોક અદાલતમાં કરવામાં આવ્યું હતું. તેમજ સ્પેશિયલ સિટિંગના બાવીસો ને પંચોતેરમાંથી એકવીસો ને છ્યાસી કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ફેમિલી કોર્ટમાં છ્યાસીમાંથી સાઠ કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો. આમ યોજાયેલ લોક અદાલતમાં મોટર અકસ્માત વળતરના કેસો, ચેક રિટર્નના નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળના કેસો તેમજ બેંકના બાકી લેણાના પીજીવીસીએલ ઇલેક્ટ્રિસિટી એક્ટ હેઠળના કેસોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તેમજ ફોજદારી સમાધાન લાયક કેસો અને કૌટુંબિક તકરારના કેસોનો પણ આ લોક અદાલતમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. જ્યારે આ લોક અદાલતને સફળતા અપાવવા બદલ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળે પક્ષકારો, વકીલો, પોલીસ કર્મચારીઓ, કોર્ટ કર્મચારીઓનો પણ આભાર વ્યક્ત કરેલ છે.